તો લોકસભાની ચૂંટણીને લઈને એક બાજુ ઉમેદવારી ફોર્મ અત્યારે હાલ તો ઉમેદવારો ભરવા જઈ રહ્યા છે અને તેની સાથે જ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ જે રીતે 19મી તારીખે લોકસભાના ઉમેદવારનું જે રીતે ઉમેદવારી ફોર્મ ભરવા જઈ રહ્યા છે, તેની પહેલાં અમદાવાદમાં સહિત Gujarat માં અમિત શાહનો ઝંઝાવતી પ્રચાર અત્યારે હાલ તો જે જોવા મળશે. અમિત શાહનો આવતીકાલની જો વાત કરીએ તો Gujarat માં ઝંઝાવતી પ્રચાર છે. અમિત શાહ જે રીતે અત્યારે હાલ તો અમદાવાદ ખાતે આવી પહોંચ્યા છે. ગાંધીનગર લોકસભા મતક્ષેત્રમાં પણ મેગા રોડ શો યોજવામાં આવશે. સાણંદથી સવારે 8 વાગે અમિત શાહનો રોડ શો જે શરૂ થશે. સાણંદ બાદ કલોલ ખાતે પણ જે રીતે અમિત શાહનો જે રોડ શો અત્યારે હાલ તો જે આયોજિત કરવામાં આવ્યો છે. સાથે જ સાણંદ બાદ કલોલ ખાતે પણ અમિત શાહ પહોંચશે. 9 વાગે અમિત શાહનો ત્યાં પણ રોડ શો છે. ત્યારબાદ બપોરના 3 વાગે સાબરમતી વિસ્તારમાંથી અમિત શાહનો જે રોડ શો શરૂ થશે, ત્યારે સાબરમતી બાદ ચાંદલોડિયા, ઘાટલોડિયામાં પણ રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે સાથે જ્યારે નારણપુરાની વાત કરીએ તો નારણપુરામાં પણ સાંજે રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે રોડ શોને લઈને અત્યારે બેનરો લગાડી દેવામાં આવ્યા છે. ક્યાંક ઘાટલોડિયાની વાત કરવામાં આવે તો ઘાટલોડિયાથી લઈને નારણપુરા અને અન્ય એવા તમામ વિસ્તારમાં અત્યારે હાલ તો અમિત શાહનું જે અભિવાદન કરવા માટે અત્યારે હાલ તો જે જાહેર જનતા પણ અત્યારે હાલ તો જે ઉત્સાહિત છે. તો મહત્વની વાત કહેવાય કે અમિત શાહ જ્યારે Gujarat ની મુલાકાતે હોય તેમાં પણ તેઓ ઉમેદવારી ફોર્મ ભરવાના હોય અને તેમાં પણ જ્યારે અમિત શાહની વાત કરીએ તો તેઓ ખૂબ જ મોટો જે ઝંઝાવતી પ્રચાર, મેગા રોડ શો કરશે.
અને સહકાર મંત્રી તેમજ ગાંધીનગર લોકસભાના ઉમેદવાર અમિત શાહનો ભવ્ય રોડ શો છે તે યોજાવા જઈ રહ્યો છે. ત્યારે જો વાત કરવામાં આવે તો આ રોડ શોની તૈયારીઓ છે તેને આખરી ઓપ આપવામાં આવ્યો છે. વિવિધ જગ્યા ઉપર ખાસ સ્ટેજ છે તે બનાવવામાં આવ્યા હતા, તેમજ આ આખા રોડ છે કે જેને સજાવવામાં આવ્યા હતા. વડાપ્રધાન તેમજ કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી તેમજ ગાંધીનગર લોકસભાના ઉમેદવાર અમિત શાહ છે કે જેઓના પોસ્ટરો છે તેને ઠેર ઠેર લગાવવામાં આવ્યા હતા. આખો વિસ્તાર છે તેને કેસરીયો વિસ્તાર છે તે કરી દેવામાં આવ્યો હતો. મહત્વનું છે કે અમિત શાહ છે કે આવશે અને જે આ રોડ શો છે તે યોજશે. ત્યારબાદ જે 19 તારીખે પોતાનું ફોર્મ ભરશે. તે પહેલાં જો વાત કરીએ તો જે 18 તારીખે એટલે કે કાલે જે ભવ્ય રોડ શો છે તે થવાનો છે. તેની સાથે જો વાત કરવામાં આવે તો એક જાહેર સભા છે તે પણ થવા જઈ રહી છે. ત્યારે તે તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવ્યો છે. પોલીસનો કડક બંદોબસ્ત છે તે પણ ગોઠવવામાં આવ્યો છે. કેમેરામેન મેહુલ સોલંકી સાથે રિપોર્ટર દીપક મકવાણા, અમદાવાદ.
તો આવતીકાલે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ જે રીતે અમદાવાદ સહિત જે રીતે ગાંધીનગર લોકસભા વિસ્તારમાં આવતા તમામ વિસ્તારોમાં રોડ શો જે કરવાના છે. આવતીકાલથી જે રીતે Gujarat માં ઝંઝાવતી પ્રચાર જે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દ્વારા જે અત્યારે હાલ તો શરૂ કરવામાં આવવાનો છે. સાણંદથી સવારે 8 વાગે શરૂઆત થશે, ત્યારબાદ નારણપુરા ખાતે જે અત્યારે હાલ તો રોડ શો પૂર્ણ થશે અને વેજલપુરના જીવરાજ પાર્કમાં પણ જે રોડ શોનું આયોજન પણ અત્યારે હાલ તો જે કરવામાં આવ્યું છે. ત્યારબાદ વેજલપુર વિસ્તારમાં સૌથી પહેલી જે જાહેર સભાને પણ તેઓ અત્યારે તો સંબોધશે. તો મહત્વની વાત કહેવાય કે નારણપુરા હોય, ઘાટલોડિયા, કલોલ, સાણંદ તમામ જગ્યાએ અત્યારે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહને આવકારવા માટે અત્યારે હાલ તો તમામ લોકોમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. તો ભારતીય જનતા પાર્ટીના જે બેનરો પણ અત્યારે હાલ તો લગાડી દેવામાં આવ્યા છે અને તમામ લોકોમાં એક ઉત્સાહ પણ છે.